અરે, આજે મારી હાતમ હે અને હું શીતળા વિહાર કરવા નીકળીશું. લાવ હું જાવ અને જોઉં કે કોણ કોણ મારી હાતમ પાડે છે. જે કોઈ મારી હાતમ પાડશે એના તો હું ઘરના ભંડાર ભરી દઉં, અને જો કોઈ મારી હાતમનો કે મારો અનાદર કરશે એનું તો હું નિકંદર કાઢી નાખું. હું કોણ? શીતળા. જા, જેવી હું ઠરી એવું તારું પેટ ઠરશે, એવા મારા આશીર્વાદ હે.
લ્યો, શાક રોટલા ને શીરો ને બધું થઈ ગયું. મારે હાવ આવશે ને તો જમી લેશે. લાવ અને હું લુગડા ધોયા નદી, મારો છોકરો સૂતો હે ને ત્યાં.
લે, મારો છોકરો હજી હૂતો હે. ભલે હૂતો હોય, હું ઓલા બાજુવાળા બેનને કહેતી જાઉં કે મારો છોકરો હૂતો હે, ધ્યાન રાખજો. એ જમકુ બેન, મારો છોકરો હૂતો હે, જરાક ધ્યાન રાખજો. હું હમણાં કપડાં ધોને આ વરી આ ઘડીએ.
અરે દીકરા, આજ તો હાતમ હે, નવા નવા કપડા પહેરવાના હે ને. આજે તો શીતળામાના દર્શન કરવા જવાનું હે આપણે.
એ દયા, એ હાલ નદીએ કપડાં ધોવા ન થવાનું તારે?
અરે મારી માં, આજે Shitala Satame હે, આજે લુગડા નો ધોવાય. તારામાં એટલી બુદ્ધિ નથી કે હાતમને દી લુગડા નો ધોવાય એમ?
અરે અરે માં, આજે તો મને ખબર નથી, આજે તો Shitala Satame છે.
અરે તું તો હાવ ગાંડી હો, આજે લુગડાય નો ધોવાય અને રંધાય નહીં. મેં તો જો કાલે બધુંય રાંધી લીધું અને આજે હાતમ હે, તમે બધુંય ટાઢું લઈને શીતળામાના મંદિરે જાય.
અરે અરે માં દયા, મેં તો અત્યારમાં બધું રાંધી નાખ્યું, શાક રોટલા શીરો બધું રાંધી નાખ્યું. આ તો અત્યારમાં મને કહે કે રજા હે ને, લાવને વેલા હાર રાંધી નાખું. એક તો દયા માર હાવું બાર ગામ ગયા હે, જો માર હાવ આવો ન હોય ને ત્યાં જ મારે આવું થાય. દયા શું કરવું હવે, ભૂલ થઈ ગઈ મારી.
અરે મારી માં, આ તો બધી નાની નાની બાયુને ખબર પડે કે શીતળા સાતમને દી રંધાય નહીં અને ચૂલો ઠરાય. હવે જા મારી માં, ઝટ પેલા જઈને ચૂલો ઠાર.
એ અરે અરે દયા, હાલ હવે હું જાઉં ને ફટાફટ ચૂલો થારું. અરે ર, આ તો મારથી હા મોટું પાપ થઈ ગયું.
આ તો હાવ આવી ને આવી રહી ગાંડા જેવી.
જા, જેવી હું બળી એવું તારું પેટ બળશે.
એ વહુ, એ વહુ, આ ક્યાં મયરી છે અત્યારે? આ છોકરાને રેઢો રાખીને વહી ગઈ છે. એ સાનો રેજા, હમણાં આવશે તારી માં. ક્યાંય કોણ જાણે મયરી હશે.
સાસુમાં તમે આવી ગયા? આ તો હા તમે હું ચૂલો ઠારતા ભૂલી ગઈ.
આવી ને આવી રહી બુદ્ધિ વગરની.
હે શીતળામાં, મને માફ કરી દેજો. એમાં શીતળામાં હું ભૂલી ગઈ ચૂલો ઠારતા. એમાં શીતળામાં મને માફ કરી દેજો માં, મને માફ કરી દેજો.
એ હું અહીં નહોતી મરી તો ગામમાં કોકને તો પૂછાય ને કે હાતમ કેદી છે એમ. હાવ ડોબા જેવી જ રહી તું તો, કોઈ દી આવશે નહીં તારામાં.
એ સાસુમાં, હું તો હાવ ભૂલી ગઈ, મારા મગજમાંથી ને છાવ નીકળી જ ગયું ને. લા મારા છોકરાને જોઈ જો. કયો માં? સાસુમાં, અમારો છોકરો તો જોવો, એનું કાળું કાળું મહેશ મોટું થઈ ગયું ને આને કોણ ભર ભરખી ગયું હશે? સાસુમાં જોવો તો.
અરે અરે, આ છોકરો તો ભરથું થઈ ગયો.
હાય હાય.
એ વહુ, તું હાતમ ના દી ચૂલે રાંધ્યું ને અને ચૂલો ઠારતા ભૂલી ગઈ, એટલે આ શીતળામાનો કોપ ઉતરો છે છોકરા માથે, આ બળીને ભરતું થઈ ગયું. હું નહોતી પણ ગામમાં બીજાને તો કોકને પૂછાય કે નહીં કે હાતમ કેદી છે. ન ભાઈ, તારામાં કેદી આવશે હવે.
હે સાસુમાં, હવે હું શું કરીશ? અમારા ફૂલ જેવા છોકરાને હું ખોઈ બેઠી. હે સાસુમાં, હવે હું શું કરીશ? હે મારી માં શીતળામાં, મારથી આ શું થઈ ગયું?
એ તારી જ ભૂલ છે. અમારા મોતી જેવો છોકરો કારો કોલસા જેવો કરી નાખ્યો, આ તારી જ બધી ભૂલ છે.
એ બા, મારો જ વાંક હે ને મારી જ ભૂલ હે બા, મારો જ વાંક હે બા.
એ ન ભાઈ, તારા કારણે જ આ છોકરો મરી ગયો અને આના બદલે તું કેમ નો મરી ગઈ? આટલું છોકરાનું ધ્યાન નો રાખી હઈ ગઈ?
હું માફી માંગુ હું બા, તમારી માફી માંગુ હું.
એ તારી માફી માંગવાથી આ છોકરો પાછો નહીં આવે. અને મારો દીકરો ગયો પરદેશ પૈસા કમાવા, હવે આવશે તો એને હું શું જવાબ દઈશ?
હા બા, હું તમારા દીકરા સામે ક્યાં મોઢે જઈશ? આજ મારે જ કારણે મારો દીકરો ખોઈ બેઠો.
એ તે જો એટલું યાદ રાખ્યું હોત ને તો અત્યારે આ નો થાત. એટલી નથી ખબર પડતી કે હાતમ ના દી ટાઢું ખાવાનું હોય અને ટાઢું રાંધવાનું હોય, છઠ ના દી રાંધી લેવાય, ચૂલો ઠરાય તો આ કાંઈ નો થાત. તારી માએ તને એટલા સંસ્કાર નથી દીધા, એમને બસ પરણાવી દીધી.
બા, મને જે કેવું એ મને કયો, પણ મારા માવતરને ન કયો. મારા માવતરનો હો વાંક બા, આમાં શું વાંક?
એ આટલું થઈ ગયું તો જીભડો બંધ નથી કરતી. મારા સામે જાજુ બોલવાનું નહીં, નકર તારો જીભડો કાપી નાખીશ.
એ બા, મને મારો માને, એ બા મને લાગે, એ બા મને લાગે, મારો માં બા.
એ મારું નહીં તો શું કરું? તને પાટલે બેહાડીને તારી પૂજા કરું? તને તો લાકડી વાળી કરવી જોઈએ. ખમ હમણાં લાકડી લઈ. તે મારા ફૂલ જેવા દીકરાને મારી નાખ્યો. ખમ લાકડી લઈ.
એ બા ના મારતા નહીં, એ બા મને લાગે, એ બા મને લાગે, એ બા મને મારતા નહીં, બા લાગે,
અઘણી, તે જ મારા છોકરાને મારી નાખ્યો, તે જ મારી નાખ્યો.
એ બા મને લાગે, મારતા નહીં, એ બા મને લાગે હે, એ બા મને મારો માં, એ બા મને લાગે, બા મને ફાટા લાગે, બા મારો માં. શું કરીશ? બા મને લાગે, એ બા મને લાગે, એ બા મને લાગે હે, એ બા મને લાગે, બસ લ્યો, બા મને લાગે, બા મને મારો માં, એ બા મને લાગે, બા હું શું કરીશ?
ઊભી થા અભાગણી, હાલ ઊભી થા.
હું ચૂલો ઠારતા ભૂલી ગઈ, શીતળામાનો કોપ મારા છોકરા ઉપર ઉતરો, બા હું શું કરીશ? બા મારો માં.
એ હવે કાંઈ નો થાય, હવે તારું આ કારું મોઢું લઈને મારા ઘરમાં બહાર નીકળ. હાલ ઉપર અહીંથી વઈ જા ઘરની બહાર.
બા મારા મરેલા દીકરાને લઈને હું ક્યાં જઈશ? બા જરાક તો દયા ખાવો બા.
એ તને દયા નો આવી આ ફૂલ જેવા દીકરાને મારતા? તો તારા કારણે તો આ મર્યો છે. હાલ હવે નીકળ અહીંથી.
હા બા, હું સમજુ, હું મારા ભૂલના જ કારણે મારો દીકરો હું ખોઈ બેઠી બા. મારા હાથમાં જો મોત હોત ને તો મારા દીકરાને ન મારવા દેત બા, હું જ મરી જાત બા. બા મને આ ઘરમાં રહેવા દ્યો બા, રહેવા દ્યો ને આ ઘરમાં.
એ એકવાર તને ના પાડી ને, હાલ હવે નીકળ ઘરની બહાર. મારા દીકરાને બીજી પરણાઈ આવીશ, પણ તારી તો આ જરૂર ઘરમાં જરૂર જ નથી. હાલ નીકળ બહાર,
બા આવું ન કરો, હું ક્યાં જઈશ? મારા માવતર ની કોઈ નથી, મારા માવતર ની મરી ગયા બા. મને માફ કરી દો બા, મને માફ કરી દો. મને બટકું રોટલો એક દેશે ને તોય હું ખૂણામાં પડી રહીશ બા, મને માફ કરી દ્યો. મને આ ઘરમાં રહેવા દ્યો બા, મને રહેવા દ્યો આ ઘરમાં.
હાલ નીકળ ઘરની બહાર, હાલ. જીવતી ડાકણ, મારા દીકરાને તું ખાઈ ગઈ. નીકળ હાલ મારા દીકરાને.
હે માં શીતળામાં, હવે હું શું કરીશ? આ મારા છોકરાને લઈને હું ક્યાં જઈશ? એ માં ક્યાં જઈશ? એ શીતળામાં, હું તમને ક્યાં ગોતીશ? માં શીતળામાં, હું તમને ક્યાં ગોતીશ? મારા દીકરાનું મોતનું કારણ હું જ છું માં શીતળામાં, હું જ છું. શીતળામાં મને લઈ લ્યો, પણ મારા છોકરાને જીવનદાન આપો માં શીતળામાં, જીવનદાન આપો માં શીતળામાં. હે શીતળામાં, જય શીતળામાં, હે શીતળામાં, હે શીતળામાં, હું તમને ક્યાં ગોતીશ? માં શીતળામાં, હું તમને ક્યાં ગોતીશ? હે શીતળામાં, તમે ક્યાં હો માં? તમે ક્યાં હો? સામે આવો માં શીતળામાં, તમે સામે આવો. હે શીતળામાં, તમે ક્યાં હો માં? તમે ક્યાં હો?
અરે જમના, તું આમ કેમ રાડું પાડે શીતળામાં શીતળામાં? અરે તને શું થયું આ?
દયા, ચૂલો ઠારતા ભૂલી ગઈ, શીતળામાંનો કોપ ઉતર્યો મારા છોકરા માથે, મારા છોકરાને ભોગવવું પડ્યું.
એ માં, અરે અરે અરે, આમ તો જો જમના તાર છોકરાનું મોઢું આ કેવું થઈ ગયું. અરે અરે, ત્યાં શું કર્યું? અરે આવી ભૂલ ન કરાય. આપણે આ બાયું યાદ નહીં રાખીએ તો આ સાતમને કોણ યાદ રાખશે? આવું ન કરાય જમના, આવું ન કરાય.
હા દયા, હું શું કરું? હું ક્યાં જઈશ મારા છોકરાને લઈને? મારી હાવે મારા ઘરની બહાર કાઢી મૂકી દયા, ઘરની બહાર કાઢી મૂકી. હવે હું શું કરીશ?
અરે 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 જમના, આવું કર્યું તાર હાહુએ? અરે અરે, મારા ઘરે મારા હાહુ હે, નકર જમના હું તને મારા ઘરે રાખત, નકર જો હું તને મારા ઘરે લઈ જાઉં ને તો મારા હાહુ મને કાઢી મૂકે.
હા દયા, હવે તું જ કે હું ક્યાં જઈશ? દયા, હું ક્યાં જઈશ? હું શું કરીશ હવે દયા, તું જ કઈક કે મને.
અરે મારી માં, હવે તું જા, આજે શીતળામાં વિહાર કરવા નીકળાય છે, એને તું ગોતવા જા, ક્યાંક તો મળશે ને, અને શીતળામાં હવ હરાવાના કરશે, કાંઈ નહીં થવા દેતા છોકરાને. જા મારી માં જા, શીતળામાને ગોત.
હા દયા, મને કેમ ખબર પડશે કે શીતળામાં કેવા હશે, ક્યાં હશે? હું ક્યાં શીતળામાને ગોતીશ દયા, હું ક્યાં ગોતીશ?
અરે જમના, ઈ તો મને નથી ખબર, અને જો તારામાં સાચી શ્રદ્ધા હશે ને તો શીતળામાં જરૂર તારા છોકરાને હાજો કરશે. જા જમના જા, શીતળામાને ગોત હવે.
ભલે દયા, હું જાઉં હું. મારા મનમાં મારા શીતળામાની સાચી ભક્તિ હે, મને શીતળામાં ક્યાંક જરૂર જડશે દયા. ભલે હું જાઉં હું હવે હો. હું શું કરીશ?
હે શીતળામાં, આ ઓલી જમના હાવ ભોળી હે માં, એની ઉપર દયા કરજો માં, એની ઉપર દયા કરજો અને એના છોકરાને સજીવન કરજો માં, હવ હારાવાના કરજો માં, એની આગળ પાછળ કોઈ નથી માં, કોઈ નથી.
હે શીતળામાં, તમે ક્યાં હો માં? શીતળામાં તમે હમાવો માં, હમાવો. જય શીતળામાં, જય શીતળામાં. એમાં શીતળામાં મારી ભૂલ થઈ ગઈ, કોઈ દી હવે ભૂલ નહીં ખાઉં માં, મને માફ કરી દેજો માં. હમાવો માં, હમાવો. મારા છોકરાને જીવનદાન આપો માં, શીતળામાં જીવનદાન આપો માં. હે શીતળામાં, જય શીતળામાં, જય શીતળામાં.
અરે આ તો ઓલા ખોડા બાપાની દીકરી છે. હમ તો પૂછું આ ક્યાં જાય? એ દીકરી, એ આમ હિતડામાં હિતડામાં કરતી ક્યાં જાસ બટા?
ભાઈ જોવો ને, શીતળામાનો કોપ ઉતર્યો મારા છોકરા પર. હું ચૂલો ઠારતા ભૂલી ગઈ ભાઈ.
એ માં
ભાઈ, મારી હાઉએ મને ઘરની બહાર કાઢી મૂકી. હું ક્યાં જઈશ? હું શું કરીશ? હું શીતળામાને એક તો ગોતવા નીકળ્યો ભાઈ.
દીકરી, શીતળામાં હાજરા હજુર હે, શીતળામાં હાવ હારાવાના કરશે, પણ આ રસ્તે ક્યાં હાલી નીકળી અને તાર હાઉ આવું કર્યું, તને ઘરની બહાર કાઢી મૂકી.
હા ભાઈ, ઘરની બહાર હાવ કાઢી મૂકી મને તો.
એ હવ હારાવાના થાશે, છાની રહી જા દીકરી, છાની રહી જા તું. એ આ ચૂલો ઠારતા ભૂલી ગયા, શીતળામાંનો કોપ ઉતરો, એમાં તમારે ભૂલ થઈ ગઈ. એમાં શું કરે, આમાં માણસ માત્ર ને ભૂલને પાત્ર. પણ તમે ચિંતા ન કરો, શીતળામાં હાજર હાજુ રે, હવ હારાવાના થશે, હવ માતાજી હારાવાના કરશે.
હું ક્યાં જઈશ ને હું શું કરીશ?
એ શીતળામાં અત્યારે વિહાર કરવા નીકળ્યા હોય, તમે શીતળામાને ગોતો, તમને શીતળામાં જરૂર મળી જશે. હમણાં તમારા હાઉને સમજાવીને આવ્યો હો. જાઓ દીકરી જાઓ.
ભલે જાઉં. જય શીતળામાં, જય શીતળામાં, જય શીતળામાં,
અરે, આજે દીકરીને એના પાપનું પસ્તાવ છે અને મારા કોપના કારણે દીકરીને ઘણું દુઃખ વેઠવું પડે છે. લાવ, આજે હું શીતળા મારો કોપ પાછો લઉં અને હું સ્વરૂપ બદલી અને દીકરીને દર્શન દેવા જાઉં અને જોઉં દીકરી મને ઓળખે છે કે નહીં.
જય શીતળામાં, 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 જય શીતળામાં.
એ બાઈ, તું અહીંયા જરાક મારી પાસે તો આવ, મારે તારું કામ છે. તું આમ શીતળા શીતળા કરતી ક્યાં જાસ?
બોલ, બોલો ને, તમારે શું મારું કામ હે?
અરે પણ બાઈ, તું આ આવું છોકરા જેવું લઈને આમ શીતળા શીતળા કરતી ક્યાં જાસ બાઈ?
જોવો ને બેન, હું માં આમ શીતળા માને ગોતવા નીકળી હો. માં શીતળા માનો કોપ ઉતરો હે મારા છોકરા ઉપર. ચૂલો ઠારતા ભૂલી ગઈ બેન. જો ને, આ મારો છોકરો હાવ કાળો કોલસા જેવો થઈ ગયો બેન. આમ જો, મારી સાસુમાએ મને ઘરની બહાર કાઢી મૂકી, મને ઘરમાં પગ મૂકવાની ના પાડી બેન. હું ક્યાં જઈશ? હું શું કરીશ હવે બેન? હું શું કરીશ?
અરે બાઈ, તું સાની રહી જા, હો હારાવાના થઈ જાહે, પણ તારે એક મારું કામ કરવું જોહે.
હા બોલો ને, તમારે શું કામ હે મારું?
જો બાઈ, તને આમ સામે નદી દેખાય ને, ઈ શીતળ જળ છે અને ઈ શીતળામાંના ચરણોમાંથી બધું પાણી નીકળે છે. તો તું ઈ પાણીથી તારા છોકરાને નવડાવીશ ને તો તારો છોકરો સજીવન થઈ જાહે.
હે બેન, તમે સાચું કયો? માં શીતળા માના પગમાંથી પાણી નીકળે, એ પાણી નાખીશ અને મારો છોકરો સજીવન થઈ જશે. તમે સાચું કયો હો બેન?
ભલે બેન, તો તું જા, પણ પાણી લેવું હેલી વાત નથી હો બેન. એ પાણી લેવા હાટું તો ભવ પાર કસોટી પાર કરવી પડે.
મારા દીકરા માટે તો હું ભવ ભાર કસોટી ઉતરી જાઉં, બોલો ને મારે શું કરવાનું બેન?
જો બાઈ, પેલા ઈ પાણીમાં તું ચોખા નાખજે અને ચોખાથી વધાવજે, પછી પાણીમાંથી હાથ બારે આવશે અને એક પાણીનો કળશ બારે આવશે. ઈ કળશના પાણીથી તું તારા છોકરાને નવડાવીશ ને એટલે બધાય હારાવાના થઈ જાહે.
બેન, મારા કારણે તો મારો છોકરો બળીને રાખ થઈ ગયો બેન. માતાજીનો હાથ બહાર આવશે મારા, હું તો હાવ અભાગણ હું બેન, આવશે હાથ બહાર માતાજીનો.
હા બેન, જો તારા રુદિયામાં સાચી ભક્તિ હશે ને તો હવ હારાવાના થઈ જાહે અને તારો દીકરો સજીવન થઈ જાહે. પણ લાવ તારા દીકરાને હું હાચું, તું તમ તારે પાણી ભરી આવ.
ભલે બેન, આલ્યો, હું તો જાઉં હું. હે માં શીતળામાં, મારથી મોટી ભૂલ થઈ ગઈ માં શીતળામાં, જાણી અજાણીને મારથી મોટું પાપ થઈ ગયું માં શીતળામાં. હું જ પાપી હોઉં માં શીતળામાં. જો મારા હૃદયમાં તમારા નામની સાચી ભક્તિ હોય ને માં, તમારા છોકરાને સજીવન કરો માં, સજીવન કરો. હે માં શીતળામાં, સજીવન કરો. હે માં શીતળામાં, જય શીતળામાં, જય શીતળામાં, જય શીતળામાં. હે માં શીતળામાં, મને દર્શન દ્યો માં, મને દર્શન દ્યો તમે માં. હે માં શીતળામાં, આવી કસોટી મારી ન લ્યો માં, તમે ન લ્યો. નથી મારે મા બાપ કે નથી મારે મા મોર, મારી માએ કોઈ નથી માં શીતળામાં, આવી કસોટી ન લ્યો. મારા છોકરાને તમે જીવનદાન આપો માં, જીવનદાન આપો. જય શીતળામાં, જય શીતળામાં, જય શીતળામાં. હે માં શીતળામાં, મારા છોકરાને સજીવન કરો ને અમારા દુઃખ દૂર કરો માં, દુઃખ દૂર કરો. હે માં શીતળામાં, જો તમે આજે મારી સામે ન આવ્યા તો હું આ નદીમાં પડીને મારો જીવ આપી દઈશ માં, જીવ આપી દઈશ. હા, દર્શન દ્યો માં, દર્શન દ્યો. જય શીતળામાં, જય શીતળામાં, જય શીતળામાં.
માતા શીતળા શીતળા સૌ કોઈ કહે, પણ શીતળાનો મહિમા ન જાણે કોઈ. એ પણ જ્યાં જ્યાં પૂજાય મારી શીતળા, એ મારી શીતળા કરે મેરનો.
થોભી જા દીકરી જંપુ, થોભી જા.
હે, આ કોનો અવાજ આવે અને આવું કોણ બોલે? હે માં શીતળામાં, જય હો માં શીતળામાં, તમારી જય હો માં, તમારી જય હો. જય શીતળામાં, જય શીતળામાં,
હા દીકરી, હું માં શીતળા, તને તારા પાપનું પશ્ચાતાપ થયું છે. જા, હું શીતળા તારાથી પ્રસન્ન થઈ છું. જો આ મારા હાથમાં શીતળ જળનો લોટો છે, એ લઈ લે અને તારા દીકરાના શરીર પર છાંટજે. તારા દીકરાને હું શીતળા સજીવન કરીશ અને એના શરીર પર કડવો ડાઘ પણ નહીં રહેવા દઉં. જા દીકરી જા, હું શીતળા તને વચન આપું છું.
જય હો માં શીતળામાં, તમારી જય હો માં. માં શીતળામાં, મારી ભૂલ ચૂક હોય તો મને માફ કરી દેજો માં શીતળામાં. હું તમારા ચૂલો ઠારતા ભૂલી ગઈ માં, ભૂલ ભૂલી ગઈ. હું આવી ભૂલ હવે કોઈ દી નહીં ખાઉં માં શીતળામાં, કોઈ દી નહીં ખાઉં. જય શીતળામાં, જય શીતળામાં,
દીકરી, હું જાણું છું કે અજાણતા તારાથી ભૂલ થઈ ગઈ છે, પણ દીકરી, મારા શીતળાના શરીર બળ્યું અને મારાથી શ્રાપ દેવાઈ ગયો છે. પણ દીકરી, તારી ભક્તિ એટલી સાચી હતી ને કે એના કારણે મારો શ્રાપ પણ પાછો પડી ગયો છે. જા, હવે તારું જીવન જીવ અને હવ હારાવાના થઈ ગયા હે. હું શીતળા તને વચન આપું છું.
જય હો માં શીતળામાં, તમારી જય હો. જો બેન, માં શીતળામાં એ શીતળ જળ આપ્યું બેન.
હા બેન, તારી ભક્તિ સાચી હે એટલે તને આ શીતળ જળ મળ્યું. લે બેન, હવે આ દીકરા ઉપર પાણીનો છંટકાવ કર. જો બેન, જો તારો દીકરો સજીવન થઈ ગયો. જો તારો દીકરો રોયો બેન, લે.
હા બેન, લાવો. હે માં શીતળામાં, મારા છોકરાને તમે સજીવન કર્યો હે માં.
અરે બેન, હવે તારી ભક્તિ સાચી હે અને આ દુનિયામાં તારો કે તારો દીકરાનો કોઈ વાળ પણ વાંકો નહીં કરી શકે. અને શીતળામાં તમારી બધી મનોકામના પૂરી કરે અને તમારી બેની ભેળે રે. ભલે બેન, હાલ હવે હું જાઉં છું, હજી મારે ઘણું દૂર જવાનું હે.
હે માં, ઊભા રહી જાઓ માં. તમને એમ થયું કે આ તમારી દીકરી ને ઓળખે? માં, હું તમને ઓળખી ગયો માં. તમે આમ ને પણ સરમુખ દર્શન દ્યો માં, હું તમને ઓળખી ગઈ હું માં. તમે આમ મોઢું ફેરવીને આમ ક્યાં આયેલા? મને સરમુખ દર્શન દ્યો માં, તમે સરમુખ દર્શન.
ખમા મારી દીકરી, તને જાજી ખમા.
ઓહો માં, જોવો તો ખરી તમારું કેવું તેજ સ્વરૂપ. માં શીતળામાં મને માફ કરી દેજો, માં મને માફ કરી દેજો, મારી ભૂલ થઈ ગઈ માં, ભૂલ થઈ ગઈ.
અરે મારી દીકરી, તું તારી ભૂલની માફી નો માગ મારી દીકરી. તારી ભક્તિ સાચી હે અને તારી ભક્તિથી મારો શ્રાપ પણ મિથ્યા થઈ ગયો મારી દીકરી. માગ દીકરી માગ, આજે હું શીતળા તને માગ્યા વચન આપીશ. માગી લે મારી દીકરી, માગી લે, તારે જે જોઈ માગ.
હે માં શીતળામાં, મારે તમારી પાસેથી કાંઈ ન જોતું, બસ એક તમારા ચરણોમાં રહું માં શીતળામાં, હું તમારા ચરણોમાં રહું, મારે તમારી પાસેથી કાંઈ ન જોતું માં, કાંઈ ન જોતું.
ભલે દીકરી, તથાસ્તુ. ઘણું જીવો મારી દીકરી, ઘણું જીવો. અને દીકરી, હમણાં તારી હાહુ પણ તને સામેથી લેવા આવશે મારી દીકરી, સામેથી જ તારી હાહુ તને લઈ જશે. અને હું શીતળા તારી ભેળ જ છું મારી દીકરી, તમારો કોઈનો વાળ પણ વાંકો ન થવા દઉં મારી દીકરી.
જય હો માં શીતળામાં, તમારી જય હો. તમારા પરચા તો અપરંપાર હે, તમારા ચાર હાથનો છાંયો અમારા ઉપર સદાય રહે. હે માં શીતળામાં, મારા છોકરાને સજીવન કર્યો, સજીવન કર્યો માં, અમારી ભૂલચૂક માફ કરજો માં, ભૂલચૂક માફ કરજો. જય શીતળામાં.
જે કોઈ દીકરી મારા સાતમના વ્રત કરશે અને મારી સાતમ પાળશે એના ઉપર મારા ચાર હાથનો છાંયો બની રહેશે. અને જે કોઈના ઘરે અમારી છ બેનું અને વીર રતવા જેમ કે ઓરી, અછબડા, નૂરબીબી, તાવલી, ઘાસી અને હું શીતળા અમારા પધરામણા થશે. અને જે કોઈ પાળશે એને હું શીતળા અને મારી બેનું, મારા વીર, અમે એને કાંઈ ન થવા દે, એનો વાળ પણ વાંકો ન થવા દે.
હો શીતળામાની જય.
તથાસ્તુ મારી દીકરી.
બોલો શીતળામાની જય, શીતળામાની જય, શીતળામાની જય. હાલો બેટા, આપણે ઘરે જઈએ હો.
એ બેન, એમ નો કરાય, આ વહુને બહાર નો ખટે, સમજાય. હજી પરણેલા નવા હવા છોકરા વાળા કહેવાય, એને નો ખબર પડે.
હા ભાઈ, સાચી વાત છે. પછી તો મને પસ્તાવો થયો કે એને બહાર નો કાઢ્યો તો સારું હતું. હાલો હવે હું એને તેડી આવું છું.
હા, એ આમ જોતો ખરી, આ વહુ છોકરું રમાડતી રમાડતી આવે હે.
હાલો. એ વહુ, આ દીકરો કેમ સજીવન થઈ ગયો? શું થયું આને? કેવી રીતે સજીવન થયું દીક વહુ?
એ દીકરી, આ તો હજી તું લઈને ગઈ હતી કે દીકરો મરી ગયો, આ કેવી રીતના થયું દીકરી, વાત તો કર અમને.
એ બા, એ ભાઈ, માં શીતળામાનો તો ચમત્કાર હે. જો સાંભળો શું થયું એ માં શીતળામાનું.
બા, આવું બધું થયું, હવે પ્રેમથી બોલી નાખો માં શીતળામાની જય. બોલો શીતળામાની જય, શીતળામાની જય, શીતળામાની જય.
શીતળામાની જય, શીતળામાની જય, શીતળામાની જય.
હે વહુ, શીતલા માએ સાક્ષાત દર્શન દીધા તને.
હા બા.
શીતલા માં તો હજરા હજુર છે.
હા હો બા, તમારી જય હો માં, જય હો.
જય Shitlamaa, જય હો માં, તમારો જય હો. એ વહુ, મને માફ કર દે, મારી ભૂલ થઈ ગઈ, મેં તને ઘરની બહાર કાઢી. વહુ, મને માફ કરી દે.
ના બા, તમે આવી માફી ન માંગો. આ જગ્યાએ હું હું હોત ને તમારી જગ્યાએ તો હું આવું જ કરત બા. બધાના દીકરા બધાને વાલા જ હોય બા.
હવે હવ હારાવાના થઈ ગયા તો પ્રેમથી શીતળામાની હાતમ ઉજવો અને બોલો શીતળામાની જય, શીતળામાની જય, જય Shitlamaa.
શીતળામાની જય, શીતળામાની જય, શીતળામાની શીતળામાં.
જે કોઈ મારી સાતમ પાડશે એના ઘરમાં દુઃખ, દરિદ્રતા, રોગ, કષ્ટ, પીડા હું શીતળા નહીં આવવા દઉં. અને જો કોઈ મારી સાતમનો કે મારો અનાદર કરશે, હું શીતળા એને છોડીશ નહીં. મારો કોપ એના ઉપર ઉતરશે. હું કોણ? કાલાવાડના જુગ ઝાડવાની માતા શીતળા.
જય માતાજી, જય Shitlamaa. અમારો આ કોન્સેપ્ટ વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જય Shitlamaa લખવાનું ભૂલતા નહીં. અમારા સારા સારા વિડીયો આવતા રહેશે તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં વિડીયો સારો લાગે તો જય માતાજી લખજો. જય માતાજી.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી.